સુરતની ઈચ્છાપોર પોલીસે બાતમીના આધારે ભાતપોર પાસેના ખુલ્લા મેદાનમાં એક આઈસર અને બે છોટા હાથી ટેમ્પોમાંથી લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડી કુલ આડત્રીસ પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી કરી હતી. ઈચ્છાપોર પોલીસે બાતમીના આધારે ભાતપોર પાસેના ખુલ્લા મેદાનમાં એક આઈસર અને બે છોટા હાથી ટેમ્પોમાંથી લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડી પાંચ લોકોને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ઈચ્છાપોર વિસ્તારમાં દારૂ, જુગાર, આંકડાની ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓને નેસ્ત નાબૂદ કરી કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ કમિશનરે સૂચના આપી હતી. પોલીસ કમિશનરની મળેલી સૂચના અન્વયે ઈચ્છાપોર પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ અને એની એમની ટીમ દ્વારા દારૂ, જુગાર, આંકડાની બદી દૂર કરવા પેટ્રોલિંગમાં હતા. તે સમયે ઈચ્છાપોર પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ ભૂપતભાઈને મળેલી માહિતીના આધારે ભાતપોર પાસેના ખુલ્લા મેદાનમાં એક આઈસર અને બે છોટા હાથી ટેમ્પોમાંથી લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડી કુલ આડત્રીસ પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.